તમારો બીજો સવાલ છે કે કોઈ પણ શાસ્ત્રીય સ્ટોરીના કે સારા વર્ચ્યુ, સારા ગુણ જાણો કે ત્યારે એના પ્રત્યે અહોભાવ થાય પણ એ ટકતો નથી લાંબો ટાઈમ. તો એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી. જેટલો ટાઈમ ટકે એટલે ભાવ તો અંદરથી ઉત્પન્ન થાય છે. ભાવ કરવાનો નથી હોતો, એ કુદરતી ઉત્પન્ન થાય ને કુદરતી થાય એ જ સાચો ભાવ. ભાવ કરું છું સમજીને ભાવ કરવાનો નથી. તો આમ બી કહેવત છે ને, અતિ પરિચય અવજ્ઞા. કોઈ પણ વસ્તુના વ્યક્તિના વધુ પરિચયમાં આવો, કોઈ પણ વ્યક્તિના વધુ પરિચયમાં આવો તો પછી ધીમે ધીમે એ તમારી અવજ્ઞા કરતો થઈ જાય, એના પ્રત્યે આપણને પણ અવજ્ઞા થાય. એમ આ વસ્તુ પણ એવી જ છે, એકને એક વાત વસ્તુ પર બહુ વિચાર કર્યા કરો, કાયમ વિચાર, તો પછી અવજ્ઞા થવાની છે. પણ એવી જરૂર શું છે? શાસ્ત્રીય વાતો ખાલી જાણવા અને સમજવા માટે છે, એમાંથી બોધ આપણે લેવાનો છે, એના પ્રત્યે ભાવ જ કર્યા કરવાનો છે એવું તો કરવાનું નથી. આજે મહાવીરની વાતો તમે જાણી કે એને આટલું બધું કાનના ખીલા ઠોકવા જેવું તકલીફ ઊભી કરી, છતાં એને સામેલા વ્યક્તિ પ્રત્યે કોઈ દ્વેષ નથી, કોઈ બદલો લેવાની ભાવના નથી. એમ તેજોલેશ્યા છોડી એમના પર, એના પ્રત્યે પણ એને કોઈ પણ મનમાં અંશ માત્ર પણ એને દ્વેષ નથી. તો પછી આખો દિવસ એનો જ વિચાર નહીં કર્યા કરવાનો. પછી એનો જ વિચાર કરો તો તમને પછી કંઈ ગમે તે ભળતા વિચારો પણ આવે. ભગવાન તો વિચારો કરવાની જ ના પાડે છે, છતાં આવી ગયો એ ભાવ આવી ગયો, એ આવી ગયો અંદર તે ક્ષણે પછી છોડી દેવાનો એને. એકને એક વસ્તુ લાંબો ટાઈમ પકડવાનો નહીં. લાંબો ટાઈમ પકડો તો પછી એના ગુણને બદલે એના દોષ દેખાવા લાગે. એટલે એ કુદરતી છે. એટલે આમાંથી તો ખાલી આપણે આ બોધ લેવાનો હતો કે ભાઈ આ ગમે એવી તકલીફ કોઈ આપણને કરતું હોય ત્યારે આપણે ભગવાનની જેમ આપણે પણ એના પ્રત્યે દ્વેષ નહીં કરવાનો, એને નિમિત્ત તરીકે જોવાનો અને કોઈ જન્મનો આપણો લેના દેણી પૂરી કરવા આવ્યો છે એટલું સમજીને એને આપણે માફ કરી દેવાનો. આટલું એમની વાર્તામાંથી શીખી લેવાનું, એને પાળવાનો પ્રયત્ન કરવાનો, બસ એટલા માટે જ છે આ બધી વાર્તાઓ. એ સાંભળીને એને એના પ્રત્યે તમે ખૂબ ભાવ કર્યા કરો અને પછી એ ભાવ ઓછા થઈ જાય, એવું બધું કંઈ કરવાનું છે જ નહીં. એકવાર જે ભાવ આવી ગયો તો આવી ગયો, બસ પતી ગઈ વાત, ખતમ. દુનિયામાં એક જ શાસ્ત્રીય વાર્તા થોડી છે, હજારો વાર્તા છે. બીજું વાંચવાનું, બીજું સમજવાનું, એમાં જે ભાવ થાય તે થાય, પછી એને છોડી દેવા, એમાં ડિટેલમાં નહીં જવાનું. ઓકે, ખ્યાલ આવી ગયો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.